સુરતમાં હવામાન વિભાગની આગાહી મુજબ મંગળવારે સવારથી જ દેમાર વરસાદ વરસ્યો હતો. 1થી 1.5 કલાક પડેલા વરસાદે પાલિકા તંત્રની પોલ ખોલી નાખી હતી. અનેક વિસ્તાર જળબંબાકાર થતા પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલ ઊભા થઈ રહ્યા છે. તો ઠેર ઠેર કેડસમાં પાણી ભરાતા વાહન ચાલકોની હાલત કફોડી થઈ હતી અને અનેક જગ્યાએ ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા છે. સુરતમાં આજે વરસાદી ધમાકેદાર ઇનિંગના પગલે સેન્ટ્રલ ઝોનના નીચાણવાળા ગણાતા સલાબતપુરા, સપ્તશૃંગી માતાજીના મંદિર, આ બધા વિસ્તારમાં સૌથી પહેલાં પાણી ભરાવાનું શરૂ થયું હતું. જોત જોતામાં તો આ વિસ્તારમાં રોડ પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યા હતા. આ જગ્યાએ દર વર્ષે અનેક વખત પાણીનો ભરાવો થયો હોવા છતાં પાલિકા તંત્ર દ્વારા કાયમી નિરાકરણ કરવામાં આવતું નથી. આવી જ રીતે ડુંભાલના ઓમનગરમાં સિઝનમાં ત્રીજી વખત લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. આ વિસ્તારમાં કમર સુધીના પાણી ભરાતા લોકોની હાલત કફોડી થઈ રહી છે. 1થી 1.5 કલાક પડેલા ભારે વરસાદે પાલિકા તંત્રની કામગીરીની પોલ ખોલી નાખી છે. આજે સુરતમાં પડેલા ધોધમાર વરસાદને કારણે શહેરના અનેક રોડો મિની તળાવ જેવા બની જવા પામ્યા હતા, જેના કારણે રસ્તા પર અનેક જગ્યાએ ટ્રાફિક જામની સ્થિતિ જોવા મળી હતી અને વાહન ચાલકોની હાલત કફોડી થઈ ગઈ છે. ડુંભાલના ઓમનગરમાં સિઝનમાં ત્રીજી વાર લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. આ વિસ્તારમાં કેડસમાં પાણી ભરાતા લોકોની મુશ્કેલી વધી હતી. 1.5 કલાક પડેલા વરસાદને કારણે અનેક વિસ્તાર જળબંબાકાર થયા હતા.
खान इकबाल खान अमीर खान है। मैं ओमनगर सोसाइटी का दुखी रहवासी हूँ, जो एक महीने के अंदर 3 फेरी पानी भर चुका है। प्रशासन को जान करने के बावजूद भी इसके ऊपर कोई कार्रवाई प्रशासन करती नहीं है और कोई जात का ये लोग निर्णय लेते नहीं है। और मेरी कमिश्नर साहब से विनती है और अपील है कि ये जगह पे रूबेरू आपके कीमती समय में से समय काट के सोसाइटी की मुलाकात लेके और जो अधिकारी ने जिन्होंने कामकाज करे नहीं है, जिन्होंने कामकाज करवाई नहीं है, उनको पे कड़क से कड़क कार्रवाई करे और पगले लेवे और हमारे सोसाइटी के अंदर के कायम से नुकसान दूर होवे, ऐसा कोई रास्ता काढ़े, ऐसा मेरी कमिश्नर श्री से विनती है।
ओमनगर सोसाइटी डुम्बाल टेनामेंट के पास मैं उसका उप प्रमुख शेख फतेह मोहम्मद बोलता हूँ कि सोसाइटी के अंदर है ना, तो डुम्बाल टेनामेंट के अंदर 496 लोग रहते हैं, 896 लोग रहते हैं। उसके ड्रेनेज का पानी और बरसात का पानी टोटली ओमनगर सोसाइटी के अंदर आ रहा है। और ओमनगर सोसाइटी का बरसात का पानी साबरी मस्जिद के पास जो टीपी रोड बनाया गया है, वो टीपी रोड से पास नहीं हो रहा है, तो कई घरों के अंदर पानी भर गया, लोग तराई तराई हो गए हैं, बैठने उठने और सोने के लिए जगह बाकी नहीं रही है। प्रशासन से विनती की जाती है कि इस बात पर ध्यान दें और जल्दी से जल्दी ये पानी को निकाल करें।
પ્રી મોન્સૂન કામગીરી સામે મોટી પ્રશ્નાર્થ જોવા મળી રહ્યો છે. સુરતમાં સેન્ટ્રલ ઝોન ઉપરાંત શહેરના સૌથી વ્યસ્ત એવા રિંગ રોડ ઉધના દરવાજા નજીક પણ પાણીનો ભરાવો રોડ પર થતાં વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા.
તો સુરતના ચોકબજાર, નાનપુરા, અડાજણ, હોડી બંગલા, લિંબાયત ઝોન ઓફિસ પાસે, ડુંભાલમાં તો સિવિલ કેમ્પસ, ખરવરનગર, રોકડી હનુમાનજી મંદિર, રાંદેર રોડ, મીઠી ખાડી સહિત અનેક વિસ્તારના રોડ પાણીમાં ગરક થઈ જવા પામ્યા હતા. ધોધમાર વરસાદ અને રોડ પર સતત પાણીના ભરાવાને કારણે અનેક રોડ પર ટ્રાફિક જામ, ઠેર ઠેર વાહન ચાલકોની હાલત કફોડી થઈ રહી છે. સુરતમાં થોડા જ વરસાદમાં શહેરના અનેક વિસ્તારમાં પાણીનો ભરાવો થતાં પાલિકાએ કરેલી પ્રી મોન્સૂન કામગીરી યોગ્ય નહીં થવાના આક્ષેપો લોકો કરી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.